ફોટામાં આપેલા ઊંટના બે ચિત્રમાં તફાવત શું છે શોધીને બતાવો. જેને તફાવત મળી ગયો હોય એ કોમેન્ટ કરે. મને તો હજુ સુધી કોઈ તફાવત મળ્યો નથી. નીચે આપેલા ટ્રકના બે ચિત્રોમાંથી તફાવત શોધીને બતાવો. તો મિત્રો, હજુ સુધી મને કોઈ તફાવત મળ્યો નથી. તમને કોઈ તફાવત મળ્યો હોય તો કોમેન્ટ કરીને બતાવો. નીચે આપેલા ફોટામાં એક સસલું શોધીને બતાવો. તો મિત્રો, આપણને સસલું મળી ગયું છે. ઝાડની અંદર છુપાયેલું છે, જોઈ લો. આપેલા ફોટામાં ચહેરા કેટલા છે શોધીને બતાવો. જ્યાં જ્યાં આપણે કલર માર્કિંગ કર્યા છે ત્યાં ત્યાં ચહેરા છે. તેમ કરીને ટોટલ 10 ચહેરા થાય છે. તમને કોઈ ચહેરા મળે બીજા 10 સિવાય અલગ તો કોમેન્ટ કરો. આપેલા ફોટામાં કેટલા કાગડા છે અને કેટલા પોપટ છે ગણતરી કરીને કહો. તો મિત્રો, આપેલા ફોટામાં 9 પોપટ અને 10 કાગડા છે. એના સિવાય તમને વધારે દેખાય તો કોમેન્ટ કરીને બતાવો. ફોટામાં એક પ્રખ્યાત વ્યક્તિ છે, પણ તેને જોવા માટે ફોટાને ઝડપથી ઉપર નીચે કરો. કોઈને પ્રખ્યાત વ્યક્તિ દેખાઈ જાય તો કોમેન્ટ કરીને બતાવો. તો મને તો હજુ સુધી પ્રખ્યાત વ્યક્તિનો ચહેરો દેખાયો નથી. તમને કોઈને દેખાડો હોય તો કોમેન્ટ કરીને બતાવો. આપેલા ફોટામાં કાચબા કેટલા છે શોધીને બતાવો.
આપેલા ફોટામાં 18 કાચબા છે. કોઈને તેનાથી વધારે દેખાય તો કોમેન્ટ કરીને બતાવો. આપેલા ફોટામાં બે ચહેરા વચ્ચે તફાવત શોધીને બતાવો. તો મને હજુ સુધી કોઈ તફાવત મળ્યો નથી. તમને તફાવત મળ્યો હોય તો કોમેન્ટ કરીને બતાવો. આપેલા ફોટામાં બચવા માટે યોગ્ય પોજરું કયું હશે? કોમેન્ટ કરીને બતાવો. તો મિત્રો, મારા હિસાબથી બચવા માટે ત્રણમાંથી બરફવાળું એટલે કે બી પોજરું યોગ્ય રહેશે. તમારો હિસાબથી કયું પોજરું યોગ્ય છે? કોમેન્ટ કરીને બતાવો. એક ચોર ચોરી કરીને આ ત્રણ ઘરમાંથી એક ઘરમાં છુપાઈ ગયો છે, તો તમે કહી શકશો એ ચોર કયા ઘરમાં છુપાયો હશે? તો ચોર એક પણ ઘરમાં છુપાયો નહીં હોય, કારણ કે ચોરી કર્યા પછી ચોર ઘરમાં રહે જ નહીં, ભાગી જાય. પાણીની ટોકીમાં ત્રણ ચકલીઓ છે, તો સૌથી પહેલા પાણી કોને મળશે? તો મારા હિસાબથી સૌથી પહેલા પાણી સાપને મળશે. તમારા હિસાબથી કોને પાણી મળશે? કોમેન્ટ કરીને જણાવો. તો ફોટામાં બે ડોલો આપેલી છે, તો સૌથી પહેલા કઈ ડોલ ખાલી થશે, એક્સ કે વાય? કોમેન્ટ કરીને બતાવો. તો સૌથી પહેલા એક્સ નંબરની ડોલ ખાલી થશે, કેમ કે ગુરુત્વાકર્ષણ બળના કારણે તેનું પાણી વેગેથી ખાલી થશે. તો આપેલા ફોટામાં બે પોલીસવાળા નકલી છે, તો અસલી પોલીસવાળો કયો? ઓળખીને બતાવો. તો મારા હિસાબથી એક નંબર પોલીસવાળો અસલી લાગે છે, કારણ કે તેને એક જ સ્ટાર છે અને બે અને ત્રણ નંબરના પોલીસવાળાને બે બે સ્ટાર છે. તો સૌથી પહેલા કયા નંબરની ડોલ પહેલા ભરાશે?
તો સૌથી પહેલા ચોથા નંબરની ડોલમાં પાણી જાશે. આપેલા ફોટામાં જે હવેલી છે તેની અંદર કેટલા ચહેરા છુપાયેલા છે? ગોતીને બતાવો. તો આપેલા ફોટામાં 24 ચહેરા છે. તમને કોઈને વધારે દેખાય તો કોમેન્ટ કરો. આપેલા ફોટામાં કુલ કેટલા પક્ષી છે? તો આપેલા ફોટામાં કુલ 18 પક્ષી છે. તમને વધારે દેખાય તો કોમેન્ટ કરીને બતાવો. ફોટામાં બે હાડપિંજર આપેલા છે, તો તેમાંથી છોકરીનું હાડપિંજર કયું છે? આપેલા ફોટામાં બી છોકરીનું હાડપિંજર છે, કેમ કે તે પાતળું છે એટલે. આપેલા ફોટામાં જે ભૂત છે એ કયા પિક્ચરનો ભૂત છે? કોમેન્ટ કરીને બતાવો. આનો જવાબ તમારે આપવાનો છે, હું આપીશ નહીં. તો મિત્રો, તમારું ફેવરેટ બાઇક કયું છે? કોમેન્ટ કરીને બતાવો.